અકોટા વિધાનસભાના અલગ અલગ વોર્ડમાં જન્માષ્ટમીનો ખાસ પર્વ અને મટકી ફોડના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું. જન્માષ્ટમીના પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી થઈ, સાથે સાથે અલગ અલગ વોર્ડમાં મટકી ફોડના કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. અકોટા વિધાનસભાના અલગ અલગ વોર્ડ ખાતે વોર્ડ નંબર દસ, અગિયાર, બાર અને તેર આ ચારેય વોર્ડમાં મટકી ફોડના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. અકોટા વિધાનસભા પરિવાર દ્વારા આયોજિત મટકી ફોડના કાર્યક્રમમાં લોકોએ પણ ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. ખાસ કરીને મટકી ફોડના કાર્યક્રમનું આયોજન થયું હોય એટલે મહારાષ્ટ્રથી યુવાનોને મટકી ફોડવા માટે બોલાવવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં મટકી ફોડ માટે ખાસ મહારાષ્ટ્રના વિટાવા ખાતેથી યુવાનો પહોંચ્યા હતા અને તેઓ દ્વારા અલગ અલગ સ્થળોએ અકોટા વિધાનસભા પરિવાર દ્વારા આયોજિત મટકી ફોડ કાર્યક્રમમાં મટકી ફોડવામાં આવી. સાથે સાથે વોર્ડ નંબર અગિયાર વિસ્તારના ઇસ્કોન મંદિરની સામે આયોજિત મટકી ફોડના કાર્યક્રમમાં હેલ્મેટને લઈને લોકોમાં જાગૃતતા આવે તે માટે ટ્રાફિક પોલીસે પણ જરૂરી માર્ગદર્શન આપ્યું. વોર્ડ નંબર દસમાં અંબિકાનગર ચાર રસ્તા ખાતે, વોર્ડ નંબર અગિયારમાં ઇસ્કોન મંદિરની સામે, વોર્ડ નંબર બારમાં ખિસકોલી સર્કલ ચાર રસ્તા અને વોર્ડ નંબર તેર ખંડેરાવ માર્કેટ ચાર રસ્તા ખાતે મટકી ફોડના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
જન્માષ્ટમી નિમિત્તે મટકી ફોડના કાર્યક્રમ અકોટા વિધાનસભામાં રાખ્યા છે. હમણાં આજે અમારો પહેલો કાર્યક્રમ વોર્ડ નંબર દસથી શરૂ થશે, ત્યારબાદ વોર્ડ નંબર અગિયાર, વોર્ડ નંબર બાર ખિસકોલી સર્કલ રાખ્યું છે અને છેલ્લો કાર્યક્રમ વોર્ડ નંબર તેરમાં માર્કેટ ચાર રસ્તા પર રાખ્યો છે. વોર્ડ નંબર અગિયારમાં ઇસ્કોન મંદિરની સામે નારાયણપુરા આવેલું છે, ત્યાં રાખેલ છે. હાલ આપણે વોર્ડ નંબર દસમાં અંબિકા ચાર રસ્તા ખાતે પ્રોગ્રામ છે અને આ પ્રોગ્રામમાં બધા જ અમારા પાર્ટીના કાર્યકર્તાઓ જોડાયા છે અને એ લોકોની મહેનતથી જ આપણે આ કાર્યક્રમ કરી રહ્યા છે. દરેક વોર્ડમાં કાર્યકર્તાઓ જ મળીને આખો કાર્યક્રમ કરી રહ્યા છે, અમે તો ફક્ત એ નિમિત્ત છે. અને આજે વોર્ડ નંબર દસમાં લીલાબેન મકવાણા, ઉમંગભાઈ, નીતિનભાઈ ડોંગા અને અવનીબેન સાથે વોર્ડના પ્રમુખ, મહામંત્રી, એમની આખી ટીમ અને ખૂબ મોટી સંખ્યામાં વિસ્તારના લોકો જોડાયા છે. બસ બધાને એક પ્લેટફોર્મ પર બધા ભેગા થાય, આમ તો થતા જ હોય છે, એવું કંઈ છે ને કે નથી થતા, દરેકે દરેક વોર્ડમાં બધા ભેગા થતા જ હોય છે. પણ એક આ જ્યારે આ રિલિજનના પેટે આપણે જોવા જઈએ તો આવા જન્માષ્ટમીના સમયે બધા ભેગા થાય, બધા નાચે નાચતા હોય છે, ગરબા વરબા કરતા હોય છે અને મટકી ફોડનો લાવો જે મુંબઈથી ટીમ આવી છે એ લોકો જે કરવાના છે હમણાં, એ જોવા માટે પણ એક મજાની જ વાત હોય છે. એટલે આજે એનો કાર્યક્રમ છે, દરેકને દરેક નાગરિકોને અમે કહી શકીએ કે ભાઈ, હમણાં સાડા છ સુધી અહીંયા વોર્ડ નંબર દસમાં થશે. સાડા સાતથી સાડા આઠની વચ્ચે વોર્ડ નંબર અગિયાર છે, સાડા આઠથી સાડા નવ વોર્ડ નંબર બાર છે અને સાડા નવ પછી તો કાર્યક્રમ રાતના અગિયાર વાગ્યા સુધીનો માર્કેટ ચાર રસ્તા રહેશે. એટલે દરેકને આવવા વિનંતી, દરેકને મજા લેવા વિનંતી. આભાર.
જન્માષ્ટમીના ઉત્સવ ઉપર આજે નંદોત્સવ ઉજવાઈ રહ્યો છે. Vadodara સંસ્કારી નગરી, આનંદની નગરી એવી Vadodara માં અકોટા વિધાનસભામાં અમારા ધારાસભ્ય ચૈતન્ય દેસાઈ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ આજે મટકી ફોડના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. વોર્ડ નંબર દસમાં ગોત્રી વિસ્તારમાં આજે આ કાર્યક્રમનું આયોજન કર્યું છે, જેમાં વોર્ડ નંબર દસના કાઉન્સિલરશ્રીઓ, સંગઠનની ટીમ અને વિસ્તારના નાગરિકો અહીંયા હજારોની સંખ્યામાં ભેગા થઈ અને આ ઉત્સવનો આનંદ માણી રહ્યા છે. સૌ નગરજનોને હું જન્માષ્ટમીની શુભકામનાઓ આપું.